ફટાકડાના સ્ટોરમાં પણ હવે તપાસ માટે પોલીસને કામગીરી સોંપાતા અસમંજસ સર્જાઈ છે.
દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ફટાકડાઓનું ધૂમ વેચાણ થતું હોય છે. સિઝનલ દુકાનો ઉપરાંત સ્ટોલ કરી અને વેપારીઓ ફટાકડાનું વેચાણ કરતા હોય છે. ફટાકડા સંબંધિત લાઇસન્સ અને ઇન્સ્પેક્શન માટે ફાયર સેફટી સંબંધિત તમામ બાબતોની તપાસ કરી પોલીસ વહીવટીતંત્ર દ્વારા લાઇસન્સ આપવા અંગેની વિસંગતતાઓ હવે દૂર થઈ ગઈ છે. ફાયર સેફટીના અભિપ્રાયની કામગીરી પોલીસને સોંપ્યા બાદ સર્જાયેલી અસમંજસભરી સ્થિતિ અંગે અહેવાલ બાદ સરકાર દ્વારા નવો પરિપત્ર ફાયર વિભાગને લેખિતમાં અભિપ્રાય આપવા જણાવ્યું છે. તો રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા આ બાબતે સ્પષ્ટતા કરી શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ દ્વારા પરિપત્ર કરી તમામ મ્યુનિસિપલ કમિશનરોને ફાયર વિભાગ દ્વારા જ લેખિતમાં અભિપ્રાય આપવા જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક પોલીસની કામગીરી શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ ગુનાખોરી ન થાય તેનું ધ્યાન રાખવાની હોય છે. તો પોલીસ ગુનેગારોને પકડવાથી લઈ બંદોબસ્તમાં વ્યસ્ત રહેતી હોય છે, ત્યારે હવે પોલીસને ફટાકડાની દુકાનોમાં જઈ અને ફાયરના સાધનો બરાબર લગાવવામાં આવેલા છે, ટેકનિકલ રીતે કામ કરે છે કે નહીં અને તે તપાસવાની જવાબદારી આપવામાં આવતા પોલીસ ઉપર પણ ભારણ વધી ગયું છે. તો વહીવટી તંત્રના અધિકારીઓએ પણ ફાયરના સાધનોના ટેકનિકલ મુદ્દાઓ તપાસવાની કામગીરી સોંપવામાં આવી છે. પોલીસ અને વહીવટી તંત્ર પાસે ખૂબ જ કામગીરી હોય છે, છતાં પણ આવી ફાયર વિભાગના સાધનો અંગેની ટેકનિકલ માહિતી જે ફાયર વિભાગ પાસે હોય તેની કામગીરી ગૃહ વિભાગ દ્વારા સોંપવામાં આવી છે.